નમસ્તે. આંખો ઝપકાવતા જ કોઈક માટેનો આપણો અભિપ્રાય બદલાઈ જાય તેવો પ્રસંગ તમે કોઈ સાંભળ્યો છે? જો ના, તો આ પ્રસંગ છે તમારા માટે, કે જે પ્રસંગનું નામ છે જરાક દ્રષ્ટિનો ફરક. વાત કંઈક આ અનુસાર છે. એક વૃદ્ધ માણસ પોતાના પચીસ વર્ષના યુવાન પુત્ર સાથે ટ્રેનમાં બેઠો હતો. ટ્રેન શરૂ થવાની તૈયારીમાં હતી, આથી બધા મુસાફરો પોતપોતાની જગ્યા ઉપર ગોઠવાઈ ગયા હતા. જેવી ટ્રેન ચાલુ થઈ તેવી તરત જ પેલા યુવાને વિસ્મયતાથી અને આશ્ચર્યથી ચિચિયારીઓ પાડવાનું શરૂ કર્યું. તેણે કહ્યું કે જુઓ પિતાજી, બધા વૃક્ષો પાછળની તરફ દોડી રહ્યા છે. ત્યારે વૃદ્ધ પિતાએ ફક્ત મોઢા ઉપર સૌમ્યતા ભરેલું સ્મિત કર્યું. બરાબર આ યુવાન અને વૃદ્ધ પિતાની સામેની સાઈડ જ એક યુવાન દંપતી બેઠું હતું. તે આ પિતા પુત્રની વાતચીત સાંભળી રહ્યું હતું. પુત્રના બાલિશ ભરેલા વર્તનથી તેમને આશ્ચર્ય થયું. તેવામાં યુવાને ફરી બૂમ પાડી કે જુઓ પિતાજી, બહાર સુંદર મજાના સરોવરની અંદર પક્ષીઓ દેખાઈ રહ્યા છે અને સાથે સાથે વાદળા પણ ચાલી રહ્યા છે. આ વાર્તાલાપ જોઈ પેલા યુગલના મોઢા ઉપર તિરસ્કારની ભાવના જન્મી. ત્યાં જ વરસાદ શરૂ થઈ ગયો અને પેલા પુત્રના બારી બહાર લંબાવેલા હાથ ઉપર વરસાદના ટીપા પડ્યા. તેણે વરસાદને માણવા માટે આનંદની અનુભૂતિ સાથે આંખોને બંધ કરી અને તેણે પિતાજીને કહ્યું કે પિતાજી, જુઓ વરસાદ શરૂ થઈ ગયો. આ જ સમયે યુવાન દંપતીએ તેમના પિતાને કહ્યું કે તમને નથી લાગતું કે તમે તમારા દીકરાને કોઈ સારા ડૉક્ટરને બતાવવું જોઈએ? ત્યારે વૃદ્ધ પિતાએ જવાબ આપ્યો કે હા, આપની વાત સાચી છે. અમે થોડી વાર પહેલાં જ આંખની હોસ્પિટલમાંથી ઓપરેશન બાદ પાછા ફરી રહ્યા છે અને મારો આ પચીસ વર્ષનો યુવાન દીકરો પહેલી વખત પોતાની આંખોથી દુનિયાને જોઈ રહ્યો છે. બસ આ જ ક્ષણે પેલા યુવાન દંપતીના ચહેરા ઉપરના ભાવ સ્પષ્ટ કહી આપતા હતા કે તેમની તિરસ્કારની ભાવના હવે અનુકંપામાં બદલાઈ ગઈ હતી. મોરલ ઓફ the story, કોઈ પણ વ્યક્તિ વિશે પૂરેપૂરું જાણ્યા વગર તેના વિશે અભિપ્રાય બાંધવો એ ખરેખર મૂર્ખામી ભરેલું છે. માટે જાણ્યા વગર કોઈ પણ વ્યક્તિના વ્યક્તિત્વને મૂલવવું નહીં કે તેના વિશે પૂર્વગ્રહ બાંધવો નહીં. અસ્તુ.